સ્ટાફિંગનો સપોર્ટ કઈ રીતના આપશો, માર્કેટિંગનો સપોર્ટ કઈ રીતના આપશો, તમારા લીગલ ડોક્યુમેન્ટ શું હોવા જોઈએ, આ બધું જ એક પ્રિપેર થાય છે, જેને કહેવાય ફ્રેન્ચાઇઝી. લેવાના તમને બીજા ફાયદા એ થાય છે કે આ બધું જે તમે 1000 દિવસ મહેનત કરવાના છો એ આગળવાળાએ 1000 દિવસ મહેનત કરી લીધી છે, ઓલરેડી એક એસ્ટાબ્લિશ બિઝનેસ કરી દીધો છે, એક નામ બનાવી દીધું છે, તો તમારે એ નામને ખાલી કેરી ફોરવર્ડ કરવામાં ધંધો છે, રાઈટ? ગુજરાતીના લોહીમાં જ ધંધો છે. પણ ક્યારેક એવું હોય છે કે એ કરવાના ચક્કરમાં આપણે ઘણી બધી વસ્તુઓનો લોસ કરતા હોઈએ છીએ, ઘણા બધા બિઝનેસીસ ફેલ. ફ્રેન્ચાઇઝ એક્સપોની અંદર એવું છે કે ત્યાં આગળ આવી જે બ્રાન્ડ્સ તમે સર્ચ કરી રહ્યા છો એ બ્રાન્ડ્સ ત્યાં આગળ હશે અવેલેબલ. ત્યાં આગળ એ લોકો પોતાનો સ્ટોલ લગાવવાના છે, પોતાનું પ્રેઝન્ટેશન રાખવાના છે. ત્યાં નફો થાય છે એ પણ આપણો છે, જે લોસ થાય છે એ પણ આપણો હોય છે, રાઈટ?
અત્યાર સુધી એવું હતું કે રિજનલથી ગ્લોબલ જવાની વાત થતી હતી, એ દેશના પ્રવાસની વાત હોય અથવા અલગ અલગ ધંધાની વાત હોય અથવા વેપારની વાત હોય. હવે એવું થઈ રહ્યું છે કે દુનિયા ગ્લોબલથી રિજનલ તરફ આવી રહી છે. અત્યારે આજે આપણે એવા જ મુદ્દા પર વાત કરવી છે. ફ્રેન્ચાઇઝ જે મોડલ છે વેપારનું, એ મોડલ કેટલું મોટું છે, તેનો વ્યાપ શું છે ગુજરાતમાં, ભારતમાં અને દુનિયાભરમાં, તેના વિશે વાત કરીશું. અત્યારે આપણી સાથે વિપુલભાઈ પંચાલ છે. નમસ્તે.
નમસ્તે.
તો સૌથી પહેલાં શું છે આખું ફ્રેન્ચાઇઝ જગત, એના વિશે આપણે વાત કરવી છે. તો એ એકદમ લેમેન સમજી શકે, સામાન્યમાં સામાન્ય માણસ સમજી શકે એ ભાષામાં સમજાવો.
જી જરૂર. તો ફ્રેન્ચાઇઝી એક બિઝનેસ કરવાનો એક મોડલ છે. જેમ કે તમે તમારો પોતાનો બિઝનેસ કરો છો, જાતે જ કરો છો, બરોબર? હવે એને તમારે એક એક્સપાન્શન કરવું છે, આગળ વધવું છે, તો કઈ રીતના કરશો, રાઈટ? તો એમાંથી તમે યા તો તમે બેંક લોન લઈને પોતાના જ આઉટલેટ કરી શકો છો, યા પોતે જ પોતાનો ધંધાનો વિસ્તાર કરી શકો છો, યા તો તમે કોઈ ફ્રેન્ડ પાસેથી પૈસા લઈને કરો છો, યા તો ફેમિલી પાસેથી. પણ ફ્રેન્ચાઇઝીનું નામ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે ફ્રેન્ચાઇઝી એક એવું વર્ડ છે કે જેથી તમે એક બીજા વ્યક્તિને જેને તમે ઓળખતા નથી, રાઈટ, એ વ્યક્તિને તમારું નામ આપો છો, રાઈટ, એની પાસેથી એક પૈસા લો છો અને એ તમારા બિઝનેસના રાઇટ્સ લઈને તમારા બિઝનેસને ચલાવે છે, જેની અંદર સિસ્ટમ, પ્રોસેસ, એસઓપી ને જે પણ વસ્તુ હોય છે, આખું તમે જે રીતના બિઝનેસ કરી રહ્યા છો એ જ રીતના એક્ઝેક્ટલી બિઝનેસ કરી શકે છે એ વ્યક્તિ. ચાહે તમારું ફૂડનું આઉટલેટ છે, ચાહે તમારું રિટેલનું આઉટલેટ છે, તમારું ક્લોથિંગનું આઉટલેટ છે, એ વ્યક્તિ તમારા જ નામ લગાવીને તમારી જ પ્રોડક્ટ એક બીજી જગ્યાએ વેચશે. મતલબ કે તમારા બિઝનેસ પાર્ટનર બની જાય છે.
બરાબર છે. તો ગુજરાતમાં ફ્રેન્ચાઇઝ મોડલની શું પરિસ્થિતિ છે, કયા પ્રકારનું અહીંયા શું કહેવાય, કયા પ્રકારની અહીંયા ભવિષ્ય છે, તક કેટલી છે?
આજકાલ તમે જોતા હશો કે ઘણી બધી તમને માર્કેટમાં બ્રાન્ડ્સ દેખાતી હશે, રાઈટ? આજે એ શક્ય બન્યું છે ફ્રેન્ચાઇઝીના કારણે. જ્યારે હું ગુજરાતની વાત કરું છું, હું બહુ પ્રાઉડ ફીલ કરું છું, હું એક ગુજરાતી છું, રાઈટ? અને જ્યારે બિઝનેસમેનની વાત આવે છે ત્યારે પણ આપણા ગુજરાતીઓ અવ્વલ હોય છે, રાઈટ? તો જરૂરથી ફ્રેન્ચાઇઝિંગમાં પણ આજે અવ્વલ છે, રાઈટ? જ્યારે ગુજરાતની અંદર આ મોડલ્સ આવ્યા ફ્રેન્ચાઇઝિંગના અંદર, ત્યારે આજે દરેક નાની મોટી દરેક બ્રાન્ડ આજે ફ્રેન્ચાઇઝિંગ આપી રહી છે, રાઈટ? અને ગુજરાતની બ્રાન્ડ્સ આપી રહી છે. ઘણી બધી આપણી ગુજરાતની બ્રાન્ડ છે જે આજે ઇન્ટરનેશનલ પણ છે, રાઈટ? લોકલની વાત કરું તો પણ છે, જે અમારા જ અમે જે બ્રાન્ડ્સની અંદર ખાઈને મોટા થયા છીએ, અમે ક્યાંક ને ક્યાંક તમે પણ નાસ્તો કર્યો હશે. હું કદાચ નામ લઉં તો જેમ કે જય ભવાની, રાઈટ? આજે ઇન્ટરનેશનલ બ્રાન્ડ બની ચૂકી છે, એ પણ એ ગુજરાતની છે. આજે ટી પોસ્ટનું નામ લઈએ, એ પણ આજે આટલી મોટી બ્રાન્ડ બની ગઈ છે, એ પણ આજે ઇન્ટરનેશનલ બની ગઈ છે, એ પણ ગુજરાતની છે. તો ગુજરાતની વાત કરું તો વેપાર તો આજે ગુજરાતના લોહીમાં છે, રાઈટ? અને ગુજરાતની અંદર ફ્રેન્ચાઇઝી જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારથી લઈને અત્યાર સુધી, અને હજી પણ ગ્રો કરશે. ગુજરાતના નાના નાના ગામડાઓમાં પણ આજે ફ્રેન્ચાઇઝી પહોંચી ચૂકી છે, મોટા શહેરોમાં પણ આજે પહોંચી ચૂકી છે, રાઈટ? અને ન ખાલી ગુજરાતની વાત નહીં કરું, ગુજરાત સિવાય તમે જોશો તો ગુજરાતના આસપાસના જે નાના નાના ગામડાઓ છે ત્યાં સુધી પણ આજે ફ્રેન્ચાઇઝી પહોંચી ચૂકી છે.
હવે કોઈ વ્યક્તિ છે અને કોઈ કંપની કે કંઈ પણ એને લાગ્યું કે ધારો કે આ એક ફૂડની કંપની છે, એની ફ્રેન્ચાઇઝ લેવી છે, આઈસ્ક્રીમ સ્ટોલ છે, એની ફ્રેન્ચાઇઝ લેવી છે, કશાયની લેવી છે, તો જનરલી આ મોડલમાં હોતું શું હોય છે? એટલે એને રોકાણ કરવાનું, કંપની સ્ટોર બનાવી આપે, કયા પ્રકારનો આખો માહોલ શું હોય?
જી, આની અંદર છે ને, જ્યારે આપણે બિઝનેસ કરતા હોય ત્યારે અલગ અલગ ટાઈપના મોડલ્સ હોય છે, સેમ ફ્રેન્ચાઇઝીમાં પણ હોય છે. હવે ફ્રેન્ચાઇઝીની અંદર હું વાત કરું કે જેમ કે તમારે પોતાને પણ એક બિઝનેસ કરવો છે, તો બની શકે છે કે તમારી પાસે કેપિટલ છે, તમારી પાસે પૈસા છે, રાઈટ? અને તમારે બિઝનેસ કરવો છે, તમને આવડત નથી એટલી બધી, કોઈ પણ ફૂડનું આઉટલેટ કરવું છે, દરેક વ્યક્તિને તો આવડતું નહીં હોય, તો આપણે એક એવી બ્રાન્ડ પાસે જઈએ છીએ જેને આપણે કહીએ છીએ કે ભાઈ, અમારે તમારો બિઝનેસ કરવો છે, જે વેલ નોન છે, રાઈટ? એની પાસે જઈએ છીએ તો આપણને એનું નામ આપશે, એની સિસ્ટમ આપશે, એની પ્રોસેસ આપશે, જેને કહેવાય FOFO, FOFO, franchise own franchise operated, જે આપણને એક રેડી સિસ્ટમ આપશે, રાઈટ? આપણે પૈસા લગાવીશું, જે પણ નફો થાય છે એ પણ આપણો છે, જે લોસ થાય છે એ પણ આપણો હોય છે, રાઈટ? એનો ફાયદો શું છે કે એમનું આપણને માર્કેટિંગ, બ્રાન્ડિંગ, એમનો લોગો એ બધું આપણને વાપરવા મળે છે, સ્ટાફનો સપોર્ટ મળે છે, પ્રોસેસ મળે છે, પણ જેની અંદર આપણે જાતે ચલાવવું પડે છે, રાઈટ? બીજું મોડલ હોય છે FOCO model, franchise own company operated. કોઈ એવા ઓકવર્ડ બિઝનેસ હોય છે, અમુક પ્રોસેસ એવી હોય છે જેમાં આપણને ખ્યાલ નથી આવતી, જેને ઊભો કર્યો છે એને જે પ્રોસેસ ખબર હોય છે, તો એની અંદર આપણે ફોકો મોડલમાં જઈ શકીએ છીએ, FOCO, franchise own company operated, જેની અંદર કેવું હોય છે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ પણ આખું ઓપરેશન્સ જે છે, ધંધો ચલાવવાની પ્રક્રિયા જે છે, આખી આખી કોણ કરે છે? કંપની કરે છે, રાઈટ?
કંપની ચલાવે છે.
જેમાં આપણને ક્યારેક ક્યારેક એક ફિક્સ રિટર્ન પણ આપતા હોય છે, રાઈટ? જેનાથી આપણે કોઈ હેડેક લેવાનું આવતું નથી.
પછી આવે છે COFO, company own franchise operated. હવે એવું હોય છે કે મારામાં આવડત છે, મારામાં સ્કિલ છે, મારી પાસે એક્સપિરિયન્સ છે, મારે બિઝનેસ કરવો છે, મારી પાસે એટલું મોટું કેપિટલ નથી, મારી પાસે એટલું મોટું ફંડ નથી, તો હું એવી કંપની પાસે જઈશ અને એવા મોડલમાં જઈશ જ્યાં આગળ કંપની પોતે રોકાણ કરે, કંપની પોતે સ્ટોર ઓન કરશે અને એ સ્ટોરને હું ચલાવીશ એઝ અ પાર્ટનર અને એમાંથી મને રેવન્યુ મળશે.
હમ બરાબર. હમ હમ
ચોથું જે આવે છે, that is called BOT, build operate transfer, right?
hmm
એની અંદર એવું છે કે ઘણી બધી કંપની એવી હોય છે કે ડે વનથી ફ્રેન્ચાઇઝી નથી આપતી. એ લોકો શું કરે છે કે પહેલાં પોતે આઉટલેટ બનાવશે, એ લોકો ચલાવશે, ઓપરેટ કરશે.
હમ
એક સસ્ટેનેબલ ગ્રોથ જ્યારે એમનો થઈ જાય છે ત્યારે એ ફ્રેન્ચાઇઝીમાં કન્વર્ટ કરે છે, રાઈટ?
ઓકે.
જેને કહેવાય છે BOT, build operate transfer. આ રીતના વેરિયસ મોડલ છે.
હમ હમ
અને મોડલ સિવાય બી હું એક્સપાન્શન માટેની વાત કરું તો તમે રાઇટ્સ લઈ શકો છો. જેમ કે મારે ખાલી અમદાવાદમાં એક પર્ટિક્યુલર લોકેશનમાં એક આઉટલેટ કરવું છે, રાઈટ?
હમ
તો મને યુનિટ ફ્રેન્ચાઇઝી મળે છે, એક પર્ટિક્યુલર સિંગલ ફ્રેન્ચાઇઝી જેને કહેવાય છે, રાઈટ?
હમ હમ
જો મારે એક વિસ્તાર, એક એરિયાની મારે ફ્રેન્ચાઇઝી લેવી છે, રાઈટ? કે જેમ કે મેં તમને કહ્યું કે મને આખા સાયન્સ સિટીની મને ફ્રેન્ચાઇઝી આપી દો યા મને આખા પ્રહલાદનગરની ફ્રેન્ચાઇઝી આપી દો, ત્યાં ભલે ને 5-6 આઉટલેટ થઈ શકે છે, એ આઉટલેટ્સ હું જ ઓપન કરીશ.
હમ
અથવા તો મને એક અમદાવાદ આખું આપી દો, જે અમદાવાદની અંદર જેટલા પણ આઉટલેટ થશે, રાઈટ, હું એક્સપાન્શન કરીશ, રાઈટ?
હમ
તો એક રાઇટ્સ મને મળે છે, તો એને કહેવાય છે એરિયા માસ્ટર ફ્રેન્ચાઇઝી.
બરાબર.
અને જો હું કદાચ એમ કહું છું કે ના, હવે હું જ એક્સપાન્શન કરીશ, તમે એક ટેરિટોરિયલ મને રાઇટ્સ આપી દો, માસ્ટર ફ્રેન્ચાઇઝી જેને કહેવાય, રાઈટ?
હમ
કે ગુજરાતના મને રાઇટ્સ આપી દીધા તમે, તો ગુજરાતની અંદર જેટલી પણ ફ્રેન્ચાઇઝી હશે એ હું જ કરીશ.
અચ્છા.
કોઈ યુનિટ ફ્રેન્ચાઇઝી લેવા પણ આવે છે તો પણ એ મારા થ્રુ જ લઈ શકશે. એનો બેનિફિટ મને એ થાય છે કે એક ટાઈમે મેં તમને એક ફીસ આપી દીધી લમસમ વધારે, પણ એનો ફાયદો એ થાય છે, જો મારામાં કેપેબિલિટી છે, મારામાં એક્સપાન્શનની સ્ટ્રેટેજી સારી છે મારી પાસે, પ્લસ મને કંપની હેલ્પ કરે છે, રાઈટ?
હમ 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 હા.
તો કહેવાય ને, કંપની માટે પણ બેનિફિટ છે કે દરેક જગ્યાએ એમને single single unit franchise open નથી કરવી પડતી. એ લોકો દરેક સ્ટેટ વાઇઝ યા સિટી વાઇઝ માસ્ટર ફ્રેન્ચાઇઝી આપી દે છે અને એ લોકો એમના પાર્ટનર બનીને એ યુનિટ ફ્રેન્ચાઇઝી લાવીને ગ્રોથ કરાવી શકે.
આપણે ત્યાં ગુજરાતમાં પેલું એક એવી માનસિકતા ઘણીવાર રહેતી હોય છે કે પછી આપણે પોતાનું શરૂ ના કરીએ કે કોઈની ફ્રેન્ચાઇઝ લઈએ.
જરૂર જરૂર. સી, આજે તમે કદાચ પોતાના બિઝનેસની વાત કરશો તો ઘણા બધા લોકો આપણે ગુજરાતી, જેમ મેં કહ્યું પહેલાં કે આપણા લોહીમાં જ ધંધો છે, રાઈટ?
હમ
ગુજરાતીના લોહીમાં જ ધંધો છે. પણ ક્યારેક એવું હોય છે કે એ કરવાના ચક્કરમાં આપણે ઘણી બધી વસ્તુઓનો લોસ કરતા હોઈએ છીએ, ઘણા બધા બિઝનેસીસ ફેલ થાય છે.
હમ હમ હમ
મારું માનવું જ્યાં સુધી છે ત્યાં સુધી હું વાત એવું કરું કે હું દરેક બિઝનેસ માટે નથી બનેલો, રાઈટ?
હા,
હું જેમાં સક્ષમ છું એ બિઝનેસ કરીશ, રાઈટ?
સ્વાભાવિક.
જેમાં મને નોલેજ છે એ બિઝનેસ હું કરીશ, રાઈટ?
હમ
જો એ મને નથી ખ્યાલ આવતો, પણ મને આજે કહેવાય ને કે એક જમાનો એવો પણ છે દેખાદેખીનો, રાઈટ?
હમ હમ
આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ, ફલાણા ભાઈએ ફૂડનું આઉટલેટ કર્યું હતું, બહુ સક્સેસફુલી ચાલી રહ્યું છે, હું પણ કરીશ તો હું પણ સક્સેસફુલ થઈ જઈશ, જરૂરી નથી, રાઈટ? અને આવું થાય છે. અમારી પાસે ઘણા બધા એવા ક્લાયન્ટ્સ આવે છે કે જેમના મિત્રોએ રેસ્ટોરન્ટ કરી હોય છે, તો પોતે રેસ્ટોરન્ટ કરવા આવે છે અને કરે પણ છે. અમે લોકો ના પણ પાડીએ છીએ, રાઈટ? અને કરે, ઘણા લોકોએ કર્યા પણ છે અને 6-6 મહિનામાં બંધ કર્યા છે. Because સાહેબ, આજે હું તમને કહીશ કે સચિન તેંડુલકરની વાત કરીએ આપણે, જો એમને કદાચ હું એમ કહી દઉં કે અત્યારે તો તમે સ્વિમિંગ કરવા જતા રહો, એ કરી શકવાના છે? એ લોકો એ સ્વિમર નહીં બને. કેમ નહીં બને? કેમ કે એ એમનો અભ્યાસ નથી, એમનું કામ નથી, રાઈટ? એ જ રીતના બિઝનેસમાં હોય છે, રાઈટ? તો આજે ગુજરાતની જ્યારે હું વાત કરીશ કે જો તમે ફ્રેન્ચાઇઝી લેવા માગો છો અથવા તમે પોતાનો બિઝનેસ પણ ચાલુ કરવા માગો છો, કરો, ના નથી, કરાય, પોતાનો બિઝનેસ કરાય, રાઈટ? પણ જો તમે એની અંદર પરિપક્વ છો, તમને એમ લાગે છે કે ના, હું આ પ્રોપર રીતના કરી શકીશ, મારી પાસે જે જે ટૂલ જોઈએ છે મને એ અવેલેબલ છે અને જેટલું ફંડ જોઈએ છે એ છે. આજે સ્ક્રેચથી બિઝનેસ ચાલુ કરવો એટલે આપણે જેમ ગુજરાતી આપણા ઘડવૈયા કહેતા હતા કે 1000 દિવસ આપવા પડે છે, રાઈટ? જો તમારી પાસે 1000 દિવસનો પેશન્સ છે તો પોતાનો બિઝનેસ ચાલુ કરો, રાઈટ? પણ એ બિઝનેસ ચાલુ કર્યા પછી પણ શું તમારી પાસે એ કેપેબિલિટી છે, એ ફંડ છે કે તમારા બિઝનેસમાં તમે નાખી શકશો? શું એ પ્રકારનું માર્કેટિંગ માટે પૈસા નાખી શકશો? શું એ પ્રમાણે મેન પાવર લાવી શકશો? તમે માણસો લાવી શકશો? એ પ્રમાણેની જગ્યાએ, લોકેશનમાં તમે બિઝનેસ કરી શકશો? ફ્રેન્ચાઇઝી લેવાના તમને બીજા ફાયદા એ થાય છે કે આ બધું જે તમે 1000 દિવસ મહેનત કરવાના છો એ આગળવાળાએ 1000 દિવસ મહેનત કરી લીધી છે, ઓલરેડી એક એસ્ટાબ્લિશ બિઝનેસ કરી દીધો છે, એક નામ બનાવી દીધું છે, તો તમારે એ નામને ખાલી કેરી ફોરવર્ડ કરવાનું છે, રાઈટ? જેનાથી સક્સેસના રેટ તમારા વધી જાય છે. હું એવું નથી કહેતો કે 100એ 100% સક્સેસ છે. સર, જો આજે બિઝનેસ છે ઇટસેલ્ફ રિસ્ક, રાઈટ? રિસ્ક છે જ, દરેક બિઝનેસમાં છે. જાતે કરશો તો પણ છે, ફ્રેન્ચાઇઝીમાં જશો તો પણ છે, પણ રિસ્કનો રેશિયો ઓછો થઈ જાય છે. રેશિયો ઓછો થઈ જાય છે compare to starting your own business, right? Reason એ છે કે જ્યાં આગળ કહેવાય ને કે જેમ કે હું માર્કેટિંગમાં એક્સપર્ટ છું ફોર એક્ઝામ્પલ, તો હું એક માર્કેટિંગ હું કરી શકીશ સારું એવું. કદાચ હું ઓપરેશનમાં સારો ના હોઉં, કદાચ હું મેનેજમેન્ટમાં સારો ના હોઉં, કદાચ હું પરચેસમાં સારો ના હોઉં, તો એ બધું મને કોણ આપશે? તો પોતાનો બિઝનેસ ચાલુ કરીશ તો ખાલી માર્કેટિંગ તો બિઝનેસ નહીં ચલાવે ને, કે ખાલી ઓપરેશન તો મારો બિઝનેસ નહીં ચલાવે, કે ખાલી મેનેજમેન્ટ નહીં ચલાવે, રાઈટ? તો મારે જરૂર પડશે આ બધાની. તો જ્યારે એક એસ્ટાબ્લિશ બ્રાન્ડ છે જેને બધા ડિપાર્ટમેન્ટને લઈને આવ્યા છે, બધા ડિપાર્ટમેન્ટ સેટ છે, એની પાસે સ્ટાફિંગ સેટ છે, એની પાસે મેનેજમેન્ટ સેટ છે, એની પાસે ઓપરેશન મેન્યુઅલ્સ બનેલા છે, એની પાસે માર્કેટિંગ સેટ છે, ઓલરેડી કસ્ટમર્સ જાણે છે એ બ્રાન્ડને, તો શા માટે આપણે પોતાના બિઝનેસમાં જઈએ જેથી આપણને નુકસાન અથવા તો કહેવાય કે જે ફેલિયરના જે ચાન્સીસ છે જેની અંદર વધારે છે એમાં જઈએ, રાઈટ?
હવે ફ્રેન્ચાઇઝીને લઈને તમારું શું કામકાજ છે, શું કામ કરો છો તમે?
જણાવી દઉં. સો મારી કંપનીનું નામ ફ્રેન્ડમેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે. અમે છેલ્લા 5 વર્ષથી ગુજરાતની અંદર કામ કરી રહ્યા છીએ. 5 વર્ષની અંદર અમે ઘણી બધી બ્રાન્ડ સાથે કામ કર્યું છે, જે લોકોનું ફ્રેન્ચાઇઝી એક્સપાન્શન કરીને આપ્યું છે. ઘણા સારા સારા ક્લાયન્ટ સાથે કામ કરેલું છે, જેની અંદર હું નામ લઉં તો કાકેદી હટ્ટી છે, સંકલ્પ રેસ્ટોરન્ટ છે, જય ભવાની, આવા વેલ નોન બ્રાન્ડ સાથે અમે લોકોએ ઓલરેડી કામ કરેલું છે. સાથે સાથે અમારું રિયલ એસ્ટેટનું પણ કામ છે, જેની અંદર અમે only and only leasing service provide કરીએ છીએ, રાઈટ? અને આજે હું વાત કરું કે તમારી કોઈ બ્રાન્ડ છે જેને એક્સપાન્શન તમારે કરવું છે, તો એક Franchise model બનાવવું પડે, રાઈટ? કે ફ્રેન્ચાઇઝી વેચતા તો બધા કામ કરશે, પણ વેચવા માટે શું જોઈશે? એક મોડલ જોઈશે કે તમારી ફ્રેન્ચાઇઝી જે છે એ કેવા મોડલની હોવી જોઈએ, રાઈટ? શું એ ફોફો મોડલ હોવી જોઈએ? શું કોકો મોડલ હોવી જોઈએ? શું ફોકો હોવી જોઈએ? તમારે શું ઇન્વેસ્ટમેન્ટ લેવું જોઈએ, રાઈટ? તમારે શું ફ્રેન્ચાઇઝી ફીસ લેવી જોઈએ? તમે તમારા ફ્રેન્ચાઇઝીને સક્સેસફુલ કરવા માટે શું શું સપોર્ટ આપશો? તમે સ્ટાફિંગનો સપોર્ટ કઈ રીતના આપશો? માર્કેટિંગનો સપોર્ટ કઈ રીતના આપશો? તમારા લીગલ ડોક્યુમેન્ટ શું હોવા જોઈએ? આ બધું જ એક પ્રિપેર થાય છે, જેને કહેવાય Franchise model. એ Franchise model જ્યારે પ્રિપેર થાય છે, એ પ્રિપેર થયા પછી તમે તમારા ઇન્વેસ્ટર સાથે ડિસ્કશન કરો છો કે અમારું Franchise model આ છે, આ અમારી યુએસપી છે, રાઈટ? જેથી તમે ફ્રેન્ચાઇઝી અગર લો છો તો તમને શું બેનિફિટ, અમે લોકો શું સર્વિસ આપીશું, રાઈટ? તો એ પાર્ટ આવે છે કન્સલ્ટિંગ, જે ફ્રેન્ડમેક્સ ઇન્ડિયા એ સર્વિસ પ્રોવાઈડ કરે છે. આ પહેલો સ્ટેપ છે કન્સલ્ટિંગનો. કન્સલ્ટિંગ થઈ ગયા પછી એ ફ્રેન્ચાઇઝી વેચવા માટે જે ઇન્વેસ્ટર્સ છે યા જે આંટરપ્રેન્યોર છે, જે એન્થુસિયાસ્ટિક ફ્રેન્ચાઇઝ સીકર છે, રાઈટ, એ લોકો સાથે અમે કનેક્ટ કરીએ છીએ. અને જેમ મેં પહેલાં કહ્યું કે દરેક બિઝનેસ દરેક માટે નથી બનેલો.
સ્વાભાવિક છે.
રાઈટ? તો એવા લોકોને ફાઇન્ડ કરવા, એવા લોકો સાથે મિટિંગ કરવી, એ લોકો સાથે કન્સલ્ટેશન કરવું, એ અમારું બીજું રોલ છે. અને એમને સારો બિઝનેસ આપવો. તમારી બ્રાન્ડ જો એમના યોગ્ય છે, રાઈટ, તો અમે એમને સજેસ્ટ કરીએ છીએ અને એમને ફ્રેન્ચાઇઝી સેટઅપ કરાવીને આપીએ છીએ. હવે જ્યારે ફ્રેન્ચાઇઝી આપી દઈએ છીએ ત્યારે રિયલ એસ્ટેટની રિક્વાયરમેન્ટ હોય છે, રાઈટ? તો એ રિયલ એસ્ટેટ પણ મારી કંપની પ્રોવાઈડ કરી આપે છે, રાઈટ? તો વાત કરું તો એક 360 ડિગ્રી સોલ્યુશન અમારી કંપની પ્રોવાઈડ કરે છે, જે ગુજરાતની અંદર ઘણી ઓછી કંપનીઓ પ્રોવાઈડ કરતી હશે કદાચ, રાઈટ?
તમારા સુધી કોઈ સામાન્ય માણસ છે જેને ધારો કે મને બિઝનેસની કંઈ ખબર જ નથી, પણ મેં જોયા કે અલગ અલગ જગ્યાએ ઓનેસ્ટથી માંડીને વાડીલાલ આઈસ્ક્રીમ, અમૂલ, આવા બધા બોર્ડ જોઉં છું, તો કોઈએ મિત્રએ કહ્યું કે આવી રીતે ફ્રેન્ચાઇઝ હોય ભાઈ. પણ પછી એમના સુધી પહોંચવું કઈ રીતે? એટલે એમને પછી મેલ કરવાનો શું તમે?
હા, બહુ ઇઝી છે અમારા સુધી પહોંચવું.
સી, અમારી વેબસાઇટ છે ww.franmaxindia.com. ત્યાં તમે જઈને સર્ચ કરી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર છે 8140058080, 8140058080. અમારી ઓફિસ છે સેટેલાઇટ ટાઇટેનિયમ સિટી સેન્ટરમાં, એ 402માં, ત્યાં પણ તમે આવી શકો છો. અને સૌથી અગત્યની વાત, અમે આ સપ્ટેમ્બર 14 સપ્ટેમ્બર તાજ સ્કાયલાઇનમાં અમે લોકો એક્સપો કરી રહ્યા છીએ, ફ્રેન્ચાઇઝ એક્સપો.
અચ્છા, એમાં શું હોય એક્સપોમાં?
રાઈટ, તો ફ્રેન્ચાઇઝ એક્સપોની અંદર એવું છે કે ત્યાં આગળ આવી જે બ્રાન્ડ્સ તમે સર્ચ કરી રહ્યા છો એ બ્રાન્ડ્સ ત્યાં આગળ હશે અવેલેબલ. ત્યાં આગળ એ લોકો પોતાનો સ્ટોલ લગાવવાના છે, પોતાનું પ્રેઝન્ટેશન રાખવાના છે. ત્યાં આગળ ત્યાંના ઓનર્સ, એ બ્રાન્ડના ઓનર અથવા રિપ્રેઝેન્ટેટિવ ત્યાં હાજર હશે. તમે રૂબરૂ એમની સાથે ડાયરેક્ટ વાત કરી શકો છો.
અચ્છા,
રાઈટ, અને એક તમને ટાઈમ પણ મળે છે, આખા દિવસનો ટાઈમ છે. 14 સપ્ટેમ્બર જ છે આપણી એક્સપો, બરોબર? તમે પણ પ્લીઝ વિઝિટ કરો. ત્યાં આગળ જે પણ તમને ડાઉટ્સ હશે ફ્રેન્ચાઇઝી રિલેટેડ, બ્રાન્ડ્સ રિલેટેડ, એ તમે ત્યાં પણ પૂછી શકો છો અમને.
બરાબર છે. તો ત્યાં એટલે કોઈ વચોટિયા ના હોય, તમે ડાયરેક્ટ
કોઈ વચોટિયા નહીં, કોઈ વચોટિયા નહીં. તમે ડાયરેક્ટ ડિસ્કશન કરો, તમારે જે પણ તમારી ફેવરેટ બ્રાન્ડ છે, રાઈટ? હું કહેવાય કે બ્રાન્ડ્સને પણ ક્યારેક આવા ક્વેશ્ચન થતા હોય છે કે અમારે કોઈ ઇન્વેસ્ટર સાથે વાત કરવું છે, પણ વચ્ચે કન્સલ્ટન્ટને, જેમ કે અમે લોકો પણ હોઈએ છીએ, રાઈટ?
કન્સલ્ટન્ટ એટલે ઇઝી ભાષામાં વચોટિયા કે એક જણાને કમિશન આપવું પડે,
યસ, <laughs> જરૂર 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 જરૂર. તો એ લોકો, અમે લોકો આ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ, રાઈટ? જેની અંદર અમે તમને એક ફ્રી, કહેવાય ને કે જગ્યા ત્યાં આગળ તમને આપીએ છીએ ડિસ્કશન માટેની, સમજો એક પ્લેટફોર્મ અમે તમને આપીએ છીએ કે એક ઇન્વેસ્ટર છે એ ડાયરેક્ટ બ્રાન્ડ સાથે વાત કરી શકે છે, એના જે પણ ડાઉટ છે, ક્વેશ્ચન છે, ક્લિયર કરી શકે છે, અને બ્રાન્ડ પણ પોતાના ઇન્વેસ્ટર સાથે ડાયરેક્ટલી રૂબરૂ વાત કરી શકે છે, જે લોકોને ફ્રેન્ચાઇઝી લેવી છે.
એક પ્લેટફોર્મ છે. ઓકે ઓકે, તો ત્યાં કેટલી બ્રાન્ડ્સ આવશે, શું આવશે, લોકો ત્યાં પહોંચે તો એમને શું જોવા મળશે કંઈ?
જી, તો ત્યાં આગળ 50થી પણ વધારે બ્રાન્ડ્સની ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે. ત્યાં આગળ મલ્ટિપલ સેક્ટરની મલ્ટિપલ બ્રાન્ડ્સ આવી રહી છે. તો એવું નથી કે આજકાલ તમે કદાચ નોર્મલી જોતા હો તો એક્સપોની અંદર જે ખાલી ફૂડ્સ દેખાતા હોય છે, રાઈટ? તો અમે લોકોએ આ એક્સપો એ રીતના ઓર્ગેનાઇઝ કરવા માગીએ છીએ કે જેની અંદર, સી, ખાલી ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જ ફ્રેન્ચાઇઝી નથી, ફ્રેન્ચાઇઝી દરેક ઇન્ડસ્ટ્રીમાં છે.
હમ
તમે કપડાનો શોરૂમ પણ કરી શકો છો, ફૂટવેરનો પણ કરી શકો છો, આઈવેરનો પણ કરી શકો છો, તમે ફર્નિચરનો પણ કરી શકો છો, રાઈટ?
હમ
સો જે બિઝનેસની અંદર તમને લાગે છે આ બિઝનેસની અંદર પ્રોફિટ છે, બિઝનેસ દરેક ફ્રેન્ચાઇઝીમાં અવેલેબલ છે, રાઈટ?
જી.
તો ત્યાં આગળ અમે લોકો મલ્ટિપલ સેક્ટર્સની મલ્ટિપલ બ્રાન્ડ્સને અમે લઈને આવી રહ્યા છીએ, રાઈટ? તો તમે ત્યાં આગળ દરેક કેટેગરીમાં બ્રાન્ડ્સ એક્સપ્લોર કરી શકશો.
હમ હમ
ત્યાં આગળ તમે આવો છો ત્યાં તમને લોકલથી લઈને નેશનલ લેવલની બ્રાન્ડ્સ જોવા મળશે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી અને આપણે ફ્રેન્ચાઇઝી શું હોય છે, franchise model શું હોય છે એ સમજ્યા આપણે, અને ફ્રેન્ચાઇઝી સુધી પહોંચવું કેવી રીતે એ પણ એમણે જણાવ્યું.
Sure, thank you so much.
જો તમને પણ ઇન્ટરેસ્ટ હોય તો આવા એક્સપોમાં તમે પહોંચજો. ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકીશું, જરૂરથી જણાવીશું. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવા જ અવનવા વિષયો સાથે અમે તમારા સુધી પહોંચતા રહીશું, તો Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.